ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. તમે ધોળા લુગડો પહેરવા વાળાને હરામી જોયા છે હો. અને ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા એવી નિર્ધનતાની પઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. જેની પાસે કશું નહીં પણ હૃદયમાં એમ કહેવાય કે સેવા લઈને ફરતા યુવાનો જોયા છે. પણ એક આ ધરતીનો એક દુહો યાદ આવે કે આ દેશની દીકરીઓ ચેવી હતી. દીકરીઓને ભણાવવાની ના નહીં, Education is the best weapon. શિક્ષણ છે ને એક મોટું હથિયાર છે. ભણાવજો, ભણાવવાની જરૂર છે, પણ એની હાથે હાથે દીકરી આવે ને ઘરે એટલે હોમાં પલોઠી વાળીને બેસી અને એની પોતાની પરંપરા અને સંસ્કાર પહેલા દેખાડજો સાહેબ. શું કામ કે સમાજની અંદર અમુક દીકરીઓ દરબાર ભણીએ જ હોય અને ડિગ્રી ઉપર ડિગ્રી, પાછી એના ઉપર ડિગ્રી, એના ઉપર ડિગ્રી, અને પછી શું કહે છે છેલ્લે કે પપ્પા, અમુક આપણા સમાજમાં મારા લાયક કોઈ છોકરો નહીં. પછી આપણે કહેવું પડે, સ્વીટી બા, મારા બાપ ઓમ નજર કરે, જે રાણો રાણાની રીતે જ છે યાર. હા, અને તમે જોજો આ શોર્ટ્સ એવું બધું પહેરવાનું ચાલુ થઈ જાય પછી. અને આપણે આ ગામડાના આખો લુગડો પહેરીને જઈએ ને તો આપણે ગામડાના બુદ્ધો સમજે, પણ એને ખબર નહીં કે beautiful face is not important, આ beautiful heart is most important યાર. ચહેરો મહત્વનો નહીં, કાળજો મહત્વનો છે યાર. એટલે પણ એક મને દોહો યાદ આવે છે દરબાર, આ દીકરીઓના ઉપર કે દીકરીઓ કેટલી હદ સુધી પોતાની પરંપરા જાળવી હતી. કે રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હતું, આજ્ઞા પિતાની પાળવા વિકટ વનમાં જઈ વસ્યા. ત્યાગી સુખો વૈભવ તણા અને સીતા વસ્યા સહવાસમાં. અમ દેશની એ આર્ય રમણી હજુ અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. એથી આગળ કહીએ કે વાઢો કુંવર નિજ વાણીએ હાથે સદા મુખડું હશે, આ સગાળશાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. ચંગાવતીએ શીશ કાપ્યું હરખને ઉલ્લાસમાં. અમ દેશની એ આર્ય રમણી હજુ અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. આવી મારી ને તમારી જનેતા જાનકી સાહેબ જીવન જીવી ગઈ ને, એમાંથી 5% જીવન જીવીએ ને સાહેબ આજની દીકરી, તોય ઘણું મહત્વનું છે સાહેબ. જય માતાજી.